વડગામ ખાતે હવે તો દિવસે પણ કોઈની ડર વગર ચોરો ઘરનું તાળું તોડી ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. વડગામ ખાતે ભર દહાડે બંધ મકાનનું તાળું તોડી ચોરો દ્વારા ચોરી કરવાનો પ્રયાસ કર્યો છે. આજ રોજ વડગામ ખાતે પેપળાવાસ એક ખેડૂત ચૌધરીના બંધ મકાનમાં ચોર ચોરી કરવા માટે તાળું તોડી અંદર પ્રવેશ કરે તે પહેલાં જ આજુબાજુના લોકો અજાણ્યા યુવકને જોઈ જતા બૂમાબૂમ કરતા ચોરી કરવા માટે આવેલો ઈસમ પોતાના પાસે રહેલો ચોરી કરવાનો સામાન ઘરમાં જ મૂકીને ઊભી પૂંછડીએ ભાગ્યો હતો. ત્યારે આજુબાજુના લોકો દ્વારા ઘર માલિકને જાણ કરતા ઘર માલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ત્યારે ઘર માલિક દ્વારા વડગામ પોલીસને જાણ કરવામાં આવી હતી. વડગામ પોલીસ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જાણે પોલીસનો કોઈ ડર ના હોય એવી રીતે ચોરો હવે દિવસે પણ બંધ મકાનને નિશાન બનાવતા હોય છે. ત્યારે વડગામ પંથકના લોકોમાં આવા માથાભારે ચોરોનો ભયનો માહોલ સર્જાયો છે. આવા જ અવનવા સમાચાર જોવા માટે અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.